બરોબર છે ને આવડું?
તુલસીદાસ મહાત્મા રામાયણની અંદર ચોપાઈ લખી છે કે બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, અતિ સુર દુર્લભ ગ્રંથને ગાવા. જે તુલસીદાસ મહાત્માનો અનુભવ અને એ જ અનુભવ કૃષ્ણનો. કૃષ્ણએ ગીતાજીમાં એવું લખ્યું કે અતિ પુણ્યનો ઉદય થાય ત્યારે આવો મનુષ્યનો અવતાર મળે છે.
ચશ્મા જો.
એટલે આગલા જન્મની અંદર આ જીવાત્મા ભલે ગમે તે દેહની અંદર રખડ્યો હોય, પરંતુ બીજા દેહની અંદર એ કંઈક પરમાર્થના કાર્યો થાય થાય ને થાય. ભલે કોઈ પણ પશુ પંખીના દેહ મળ્યા હોય, જો કે મહાપુરુષોનો અનુભવ છે કે આ જીવ ચોરાશી લાખ યોનિમાં ભટકતા ભટકતા આવો મનુષ્યનો અવતાર અતિ પુણ્યનો ઉદય થાય ત્યારે પ્રાપ્ત થાય છે. એમાં મહાપુરુષોનો સંગ અને ગ્રંથો જે રચેલા છે એનો સત્સંગ, આ બે વસ્તુ મળવી અતિ દુર્લભ છે. કારણ કે મનુષ્યનો અવતાર તો ઘણાયને મળ્યો છે અને મળે છે, પણ દરેકને સંતોનો સંગ નથી મળતો. એટલે જેને સંતોનો સંગ મળ્યો, જેને કોઈ શાસ્ત્રનો અભ્યાસ થયો, એવા જીવાત્મા ભાગ્યશાળી. નકર આ વિશ્વની અંદર એવું મહાપુરુષો પાસે કાયમને માટે જ્ઞાન છે કે ગમે એવો પાપી હોય તો સિદ્ધ બની જાય. આપણા ભારતમાં એવા દાખલા પડ્યા છે કે વાલિયા લૂંટારા જેવો જો મહાન પાપીમાં પાપી જો હોય અને એવા પાપી જો આ મનુષ્ય અવતારમાં એક જ અવતારમાં જો સિદ્ધ બની જતા હોય તો એને સંતનો ભેટો થયો હતો. કુદરતી પરમાત્માનો એવો નિયમ છે, અમુક જીવાત્માનો ઉદ્ધાર કરવા માટે એવા મહાપુરુષો સંતો પ્રગટ થાય છે. એટલે સંતોએ અનુભવ કર્યો કે જો એવા સંત ન હોત સંસારમાં તો જલી જાતિ આ બ્રહ્માંડ. અલ્યા જ્ઞાન કેરી લહેર છે ઠારત ઠામો ઠામ.
પણ મનુષ્ય દેહ મળ્યા પછી જીવાત્મા જો કોઈ સંતના ચરણે જાય તો એટલે બળ્યો જળ્યો જો આત્મા સંત ચરણમાં જાય, જ્ઞાન કેરી લહેર છે તરત ટાઢો થાય. પણ એવા મહાપુરુષોનો સંગ મળવો અતિ દુર્લભ છે. એટલે તુલસીદાસ મહાત્મા કહે છે કે સકલ પદાર્થ હે જગ માહી, પણ કર્મ હીણ સુખ પાવત નહીં. સકલ પદાર્થ એટલે આ વિશ્વની અંદર એવા મહાપુરુષો છે, સંતો છે, ભગતો છે, એવું જ્ઞાન છે, પણ મનુષ્ય દેહની અંદર એવો કોઈ જીવાત્મા આગલા જન્મના કર્મ હીણા લઈને આવ્યો હોય તો મારા બાપલા સદગુરુનો ભેટોય ન થાય, સંત પુરુષનો સંગ પણ ન થાય. એટલે જેને જેને સંત પુરુષનો સંગ થયો, એવા મહાપુરુષનો જેને સંગ થયો, એના જીવન જોવો તો પલટી જાય. બાકી જે કોઈ માણસનો ઉદ્ધાર કરવા માટે તમે વિચાર કરી જોજો, કોઈ કરોડપતિ નહીં આવે. કરોડપતિ એટલે કે જે મોટા મોટા ધારાસભ્ય કદાચ બની ગયા છે, અને આપણા વડવા કે આપણા ડોશીમાં કે આપણા માજી જે કોઈ ઓફ થઈ જાય પછી જોઈજો બારમાના દી છેલ્લા દીએ ભજન બોલાવે. આ ભજન બોલાવવાનું કારણ શું? કે જે દેહ છૂટીને જીવાત્મા જતો રહ્યો એટલે એના ઉદ્ધાર કરવા માટે ભક્તો ભેળા થાય. અમુકના ઘરે જોજો દો દો વરા વીયા ગયા, દો વરાની મારી પાસે કોઈ દી ભજન ન થયા હોય, સત્સંગ ન થયો હોય, પણ જ્યાં કોઈ ગૌઢ ઓફ થઈ જાય ને એટલે છેલ્લે દીએ ભજન. તો છેલ્લા દીએ જે ભજન કરાવવામાં આવે છે એ છૂટી ગયેલા દેહના જીવાત્માને સદગતિની પ્રાપ્તિ કરાવતા હોય તો ભક્તો. બાકી કોઈ કરોડપતિ નો આવે કે રોડપતિ નો આવે, ભલે લાખો કરોડો રૂપિયા વાળા હોય, પણ એ કોઈ દી સત્સંગ ભજનમાં આવી અને પાછળ જે જીવાત્મા વહી ગયો એની પાછળ પાંચ શબ્દ બોલી ન શકે. એટલે એવા મહાપુરુષોને કાયમને માટે બીજા જીવાત્માનો ઉદ્ધાર કરવા માટે સંતો ભક્તો પ્રગટ થયા છે અને થવાના. એટલે ગીતાજીમાં કૃષ્ણ ભગવાન લખે છે કે હે અર્જુન, જ્યારે જ્યારે અતિ પાપનો ઉદય થાય છે અને ધર્મ ઢંકી જાય છે ત્યારે સ્વયં હું પ્રગટ થઉં છું. યુગે યુગે ભગવાન પ્રગટ થાય છે, પણ હે અર્જુન, સંતના સ્વરૂપે તો હું કાયમ છું, પણ મારા જે અંગિત ભક્તો હશે એ જ મને ઓળખશે. આવું ગીતાજીમાં લખ્યું છે.
હવે એના માટે થઈ, પોતાના જીવનને સુધારવા માટે થઈ મનુષ્યનો અવતાર મળ્યો હોય તો એમાં ગુરુની જરૂર પડે છે. તો ગુરુ કેવા હોવા જોઈએ? કદાચ આપણે ગુરુ કરાયા હોય, મન રાજી થઈ ગયું હોય, કોઈક જગ્યા ધારી હોય, ડોકમાં કંઠી પહેરાવી દીધી કે બાપુ અમારે ગુરુ ફલાણા છે, પણ જ્ઞાન ન આપ્યું હોય કે આ દેખાઈને શું કહેવાય, આ દેહની અંદર બોલવા વાળો કોણ છે, જીવ કોને કહેવાય, આત્મા કોને કહેવાય, માયા કોને કહેવાય, કંઈ સમજાયું ન હોય. અને ભલે મોટા મહંત થઈને બેઠા હોય ને કંઠી બાંધી દીધી હોય, એવા ગુરુ જો મળી ગયા હોય તો આ જીવાત્માનો ઉદ્ધાર ન થાય. આ જીવાત્માને આ મનુષ્ય દેહની અંદર નો સમજણમાં નો કરવાના ધંધા કર્યા હોય એ હોતી બળી જાય. આવું ગીતાજી સાક્ષી પૂરે છે કે હે અર્જુન, જેવી રીતે પ્રજ્વલિત થયેલો અગ્નિ લાકડાને બાળીને ભસ્મભૂત કરે છે, એમ આ દેહથી કરેલા કર્મ એને જ્ઞાનરૂપી અગ્નિ બાળીને ભસ્મભૂત કરે છે. કરેલા કર્મો હતી બળી જાય. એના માટે કોઈ જગ્યાધારી ગુરુ મળે, કોઈ મઠધારી જગ્યા મળે, ઓલા ગુરુ મળે, કોઈ ભગવા કપડાવાળા, દાઢી જટા બેરખાવાળા, પણ આત્મજ્ઞાનની પ્રાપ્તિ ન થઈ હોય તો એકેય કર્મ બળે નહીં. સંતોએ વાણી બનાવી છે કે જોજો ગુરુ ગોતો તો કેવા ગોતજો. હે બોધ.